કાંકરેજ તાલુકાના તાણા ગામના તેરવાડિયા ઓઢાના આચાર્ય શ્રી સોમાભાઈ કેસરાભાઈ પ્રજાપતિનો વિદાય સમારંભ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના તાણા ગામમાં આવેલ તેરવાડિયા ઓઢા પ્રાથમિક શાળાના આચાર્ય સોમાભાઈ કેસરાભાઈ પ્રજાપતિનો તારીખ 3/8/2024ના રોજ વિદાય સમારંભ યોજાયો. આ સમારંભમાં વારાહીના મામલતદાર, કાંકરેજ તાલુકા શિક્ષકગણ, તાણા ગામના સરપંચ, તાણા ગામના ભૂતપૂર્વ સરપંચ તથા થરાના વ્યાપારી મિત્રોને સમસ્ત ગ્રામજનો, સ્કૂલના બાળકો મોટી સંખ્યામાં હાજરી આપી અને આ પ્રસંગને દીપાવ્યો હતો, જેમાં આચાર્યના પ્રત્યેનો પ્રેમની અનુભૂતિના દર્શન થયા હતા. આ વિદાય સમારંભમાં જેમ મા દીકરીને સાસરે વળાવતી વખતે દીકરી તેમજ ઘરના દરેકના આંખોમાં અશ્રુ જોવા મળે તેવા દ્રશ્ય દેખાયા હતા. દરેક ગ્રામજનો અને વિદ્યાર્થીઓ તેમજ શિક્ષક સ્ટાફ અને વિદાય લેનાર આચાર્ય સોમાભાઈ કેસરાભાઈ પ્રજાપતિના આંખોમાં અશ્રુ જોવા મળ્યા. સમારંભમાં જોરાભાઈ કરસનભાઈ કુડવાવાળા ધનાસરી પ્રાથમિક શાળાના શિક્ષકે ખૂબ જ સરસ કાર્યક્રમનું સંચાલન કર્યું. તેમજ શાળાના સ્ટાફ મિત્રો યોગેશભાઈ જોશી, જયંતિભાઈ પટેલ, પ્રદીપભાઈ પટેલ, પ્રકાશભાઈ ચૌધરી, જયરામજી, યોગેશભાઈ, ચંદુભાઈ અખાણી પાનેતર તેમજ જિગીસાબેન પટેલે ખૂબ જ સારી રીતે આ વિદાય સમારંભનું આયોજન કર્યું અને દરેક સ્ટાફ મિત્રએ તેમના આશીર્વાદ લઈ અશ્રુભીની આંખે વિદાય આપી હતી.